નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તથા આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરીના બે ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં L C B team Adipur police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે આરોપી દિનેશ ઉર્ફે ટીનો હેગાભાઈ ભરવાડ, રહે યાદવનગર, ડાર્ગો ઝૂંપડવાળો, ચોરી કે છળકપટથી મેળવેલ સુઝુકી એક્સેસ એકસો પચીસ લઈને મુન્દ્રા સર્કલ તરફથી ગાંધીધામ ખાતે વેચવા માટે આવવાનો છે. જેથી એલસીબી ટીમે મુન્દ્રા સર્કલ બાજુ ઉપરોક્ત આરોપીની વોચમાં હતી. તે દરમિયાન સુઝુકી એક્સેસ એકસો પચીસ મળી આવતા આ વાહન બાબતે પૂછપરછ કરતા કોઈ બિલ કે આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ અને વાહન ચાર વર્ષ અગાઉ આદિપુર ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ. તેમજ અન્ય ચોરી બાબતે પૂછપરછ કરતા આશરે ત્રણેક વર્ષ અગાઉ મેઘપર બોરીચી, અંજાર ખાતે થયેલ વાહનોની ચોરી કબૂલાત આપતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે આદિપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.